ચલો ગાઈસ, let's go. આ જો થઈ અને આ થોડીક મીઠાઈ આવી ગઈ. તો હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં જશો? આપણો બ્લોગ જોતા હોય બધા મજામાં જ હોય છે. અને અત્યારે વાગી ગયા છે છ અને સામે તમને ટ્રેક્ટર દેખાય છે. કોઈ નથી જાગ્યું હજી, એટલે અંધારો દેખાય આટલામાં તો બધે. અને આપણે જવાનું છે આજે જીરો વાટવા માટે. અમે નીકળી ગયા છીએ આપણે જીરો વાટવા માટે. દૂર છે આપણી વાડી, એટલે આપણે ટ્રેક્ટર લઈને જવાનું છે. તો કઈ ફાઇનલી પહોંચી આવ્યા છીએ આપણી વાડી. તમને આપણું ગોલ્ડ દેખાય છે સામે. હા હા, નજારો જો, વ્યૂ જોરદાર આવે છે અત્યારે સવાર સવારમાં. મસ્ત મજાનો. આપણે ટ્રેક્ટરમાં આવીને પહોંચી આવ્યા છીએ અને કલાક એક આપણને પહોંચતા થાય ટ્રેક્ટરમાં, અને જાણા હોય ઘણા આપણે, એટલે ટ્રેક્ટરમાં આવવું પડે. આ એક બાકી છે ટકરી, બાકીની પરલી છે ને બે છે ને મોટી મોટી બે, એ લેવરાઈ ગઈ છે. તો થોડી થોડી બાકી છે એ ભરે, એ લઈ લઈ. પછી આ એક છે બાકી, એ આપણે છે ને મજૂર રાખવાના છે. ઠાર આવે ને ત્યારે, એના પહેલાં નથી, એના ખરી જાય એમ બધું. તો મજૂર આવે ત્યારે આપણે રાખવાના છે. આપણે સમજી લો ને આજથી બે ત્રણ દિવસ પછી, ત્યાં સુધી થોડોક બાકી છે પરલા ખેતરમાં, એ લઈ લઈ. બસ સવાર સવારનો પોર છે, આજ ઠાર બાર કાંઈ છે નહીં, તો ધીમે ધીમે લેવાનું થાય. ઠાર હોય તો બાકા જીકી બેતું જાય આમ. જો આ ટકરીની વલ પડી છે બધી, ગોલ્ડ પડ્યો છે ટાલપત્રીમાં, તમારે હોય અંદર લોકરમાં. તો ચાલો, આપણને હથિયાર આપી દીધું છે અને અમે ગરીબ માણસ છીએ, મોજાય ટોટલ પહેર્યા છે. જુઓ, વાહ, આપણા જેકભાઈ છે, આવી ગયા છે આપણને મદદ કરાવવા માટે. આટલો બાકી રહ્યો છે આ ટકરીમાં. તો ચાલો, થઈ ગયો છે શ્રી ગણેશ આજનું. અમે તો ઘણા થઈ ગયું છે. બે કેવા મસ્ત શોભે છે જો એકબીજા.
સચિનભાઈ, ઠાર બાર હે કે નથી?
ના, ઠાર બિલકુલ નથી.
જરાય નહીં?
નહીં.
કડાકા કરે?
કડાકો.
ના હોય.
હા,
ત્રણ ટકરા થાય.
કેદી આવવાનું છે ઠાર?
ઠાર હવે આપણે ત્રણ દી પછી આવશે.
બે ત્રણ દી માં હશે.
શુક્રવાર શનિવાર ઠાર આવશે એવું મને લાગે છે.
અચ્છા, શુક્રવાર શનિવારના ઠાર આવશે.
હવામાન જોતા એવું લાગે શુક્ર શનિ ના ઠાર આવવો જોઈએ.
તો ત્યાં સુધી તો આપણે હાથે જ કડકાવાનું છે, મજૂર રાખશું નહીં ઠાર પહેલાં તો. ચાલો મંડી કડકાવા. તો ગાઈસ, વાગી ગયા છે દસ અને આપણો હીરામણનો ટાઈમ થઈ ગયો છે. હા જો, હીરામણનો નાસ્તો શું છે? મગ છે વઘારેલ અને આ થોડીક મીઠાઈ આવી ગઈ છે. અત્યારે ને જમી લઈએ તો આપણાથી કામ થતો નહીં, બે હાથો નહીં, એટલે થોડો ઘણો નાસ્તો કરી લઈએ તો ટેકો આવી જાય. આ બાજુ ચાય આવી ગઈ છે, આ મગ છે અને મીઠાઈ.
તો એમાં ડૂચી ભરાવો.
હા જો, આપણો જેકભાઈની સ્માઇલ થોડીક અલગ જ છે. અમે મીઠાઈ જોવે છે ને સ્માઇલ કરે મારો દીકરો. ન ખાઈ જાય એટલે હણીને થાય રવાના પાછા જીરામાં.
આમ જો હાઈટ બતાવી દઉં તમને,
ક્યાં બતાવો તો ઉભો રે, ઝૂમ કરવા દે. વાહ, જો એક જીરાની છોડની હાઈટ જો,
હું તો જ રોપે.
એક જ છોડ છે,
એક જ છોડ છે.
ખુશ નહીં થવાની.
એટલે એમ ના વિચારતા કે આખા મેં ભલે હારો હે, પણ એ એક જ બતાડ્યો.
અડતાલીસ રોટલી.
શેની આઈટમ છે?
આઈટમની વાત નથી.
તો ગાઈસ, મસ્ત મજાનો એક વાગી ગયો છે. અમે તો મસ્ત ના કહેવાય, કારણ કે તડકે હેકી લીધા હે. તાપ પડે ફૂલ, જાણે ધકતો હોય ને એવો તાપ હે, ગરમી એવી છે. માન એક વગાડ્યો હે, બસ હવે જઈએ હીરા ઘરે. આગળથી ટ્રેક્ટરમાં બેસવાનું હે. આવા તપમાં હે ને ટ્રેક્ટરમાં બેસવાનો કંટાળો અલગ આવે. સવારે તો ઠીક છે, છાંયડામાં વાંધો ના આવે, અત્યારે ઉપાડી લે. એમાં કલાક એકનો રસ્તો થાય અહીંયાથી ઘરે જવા સારું. પણ હાલે અત્યારે આપણે હાલીને જઈએ હીરા. ઉમાંથી ટ્રેક્ટર છે, આગળથી ટ્રેક્ટરમાં જવાનું હે. જીરો વાઢવાની મજા છે ને સવાર સવારમાં જ આવે, દસ અગિયાર વાગ્યા લગા. પછી પરાણે આવે બધું, કંટાળો આવે. હજી તો એક આખે આખો ખેતર બાકી છે, થશે રો ધીમે ધીમે, તો વાંધો નહીં એમાં. હજી ઘરે જઈને જમવાનું બાકી છે મિત્રો, તો પહેલાં તો જમવું પડશે, પછી આરામ કરશું આપણે. પહેલાં તો જમવાનું બાકી છે, એટલે હવે ભૂખ લાગી છે. નાસ્તો ઠેઠ સવારે ઠેઠ મળ્યો છે, હવે તો ભૂખ લાગે ને, આખો દી કામ કર્યો. ઘરે જઈને પહેલાં તો ભૂકા બોલાવવા પડે, પછી આરામ કરશું.
આપણે આવી ગયા છીએ ઘરે હમણાં અને આપણે એને એસીના દીવાના, આના લીધે જ આપણને તાપ ને ગરમી વધારે લાગે, બાકી તો આપણે ભૂકા કાઢી નાખી ખેતીમાં.
હાલો હાલો,
તો બસ જમવાનું નીકળે છે હવે, હરવે હરવે આવે છે.
ફોન કર્યો તો
હમણાં આપણે જમવાનું છે. બસ મસ્ત આપણે નાખી દીધું છે જમવાનું.
ભરતા પછી હું તો લંગરિયા પડેલો છે.
આપણા જેકભાઈ આજે આપણા મહેમાન થયા છે.
હા,
હાલો ભાઈ, બેસી જાઓ. તો જમીને આપણે આરામ કરવાનો છે, તો પહેલા જમી લઈ મસ્ત મજાનું. તો કહીશ વાગી ગયા છે પાંચ, આપણે આરામ કરીને ઉઠી ગયા છીએ અને આજે ચાય આપણે બનાવી છીએ. ચાયના બહુ આપણે સારામાં સારા કારીગર છીએ, કોઈને પીવી હોય તો આપણે ઘરે આવી શકે છે. આપણે સ્પેશિયલ બનાવીને પાઈ દઈશું. આ એક નંબર કટિંગ આવે. ચાલો મસ્ત મજાની આપણે ચાય બધાને આપી દઈએ. બનાવી તો લીધી છે, પણ આપવી પડશે વ્લોગના કારણે, નકર ના આપે.
લાવો ભાઈ, ચાય વાળા ભાઈ, ચાવ લાવો.
ચાય લાવી દીધી. ચાય બોલો ભાઈ, ચાય.
ચાય.
તો આપણે નાહી ધોઈને થઈ ગયા છીએ રેડી અને થઈ ગઈ છે સાંજ. આપણે હે ને કાલે ઉहाँ વાડી જશું ને તો ત્યાં પીવાનું પાણી નથી, એટલે ટાંકામાંથી ઉहाँ મોટર રાખી છે, એ ઉहाँથી મોટર છે. આગળ ટ્રેક્ટર રાખશું, અહીંયા ટોલીમાં ટાંકી રાખી દઈએ એટલે ડાયરેક્ટ ઉहाँથી પાણી ભરાઈ જાય પીવા માટે પાણી. હાલે ડ્રાઈવર, ટ્રેક્ટર આગળ રાખો, ટ્રેક્ટર આગળ લઈ લો. ઓય મોટા,
ટ્રેક્ટર મારે નહીં આવડે તને?
અરે આવડા માટે તો હું બધું હાકી દઉં, પણ આ તો વ્લોગ ચાલુ છે એટલે મારે ખોટો હાંકવો ને.
જાય ધરતે જાય દો.
એ ગયા હતા. ચલો પાણી આવી ગયું છે, સ્ટાર્ટ થઈ ગયું છે આપણું કામકાજ. તો ભાઈ આપણે તો ખજૂર ખાઈએ છીએ. આપણા આપણા બીજા ખજૂરભાઈ ઈ આ ખજૂર ખવડાવે છે ગાય માતાને.
હું ખવડાવું છું ગાય માતા.
વાહ ભાઈ વાહ, જય હો.
જય ગાય માતાજી. આ લાવો લેવા જેવો ખરો.
એમ
હા,
ખજૂર ખવડાવે એ મફત.
જઈ ગાય માતા રાજી છે.
એ તો રાજી થાય ને. અમે ભલે હાથમાં ફોન.
આપણો નિયમ છે જમીને પણ એક રોટલો ગાયને દેવા.
એમ મેં તો નથી જોયું.
હમ
ચલો ગાઈસ, થોડાક નખરા કરી નાખી. આ શું બને છે ને તમને છેલ્લે ખબર પડશે, અત્યારે નહીં, સરપ્રાઈઝ છે તમારા માટે ગાઈસ.
આ બાજુ ભાઈ કામ ચાલુ છે, ચટણી બનાવે લગભગ. ચલો ગાઈસ, let's go. આ જો થઈ ગઈ છે સ્માઈલી વાળી રોટલી. વાહ દીપુ ભાભી વાહ.
આ સ્પેશિયલ તમારા માટે છે.
આપણા દેશમાં એમ વાહ રે વાહ, કલાકારી હજી આપણા દેશમાં જીવે છે ભાઈ, જીવિત છે. વાહ વાહ, જય હો.
નાક તો બનાવ્યો નહીં આમ.
નાક ન હોય, આ સ્માઈલી વાળી રોટલી છે ભાઈ, આનું નાક ન હોય.
સ્માઈલમાં નાક શ્વાસ નહીં લેતો હોય,
નાક તારે નાક છે ને એ ઘણું, આની જરૂર નથી.
એને શ્વાસ નહીં લેવો જોતો હોય.
અને એને શ્વાસ ને એ હમણાં એ તમે ખાશો ને ત્યારે તમે શ્વાસ લેશો મારા વાલા, એને શ્વાસ લેવાની જરૂર નથી.
બની જશે ત્યારે વધારે સુંદર લાગશે.
વાહ ભાઈ, બનાવે ને ત્યારે જોરદાર લાગશે. આપણા ઘરે અલગ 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 કલાકાર છે બધા, બહુ મજા આવે. આ બાજુ મસ્ત મજાની ચટણી બને છે લસણવાળી. તો ગઈ થોડી વાર આપણે ટાઈમ પાસ કરી, પછી જમવાનું બાકી છે હજી. સોરી, વિયારા વિયારા બાકી છે. છે તો ખરી હો ભાઈ કલાકારી જીવિત. પહેલા ડોકરો સ્માઈલી વાળો હતો, હવે ડોકરો હે ને જીભડા કાઢે એવી રોટી બનાવી. જુઓ ભાઈ ભાઈ વાહ, આજે આ સ્માઈલી વાળો ભૂતળો બનાવ્યો અને જીભડો કાઢે હેરો, દેખાય ને તમને
કમેન્ટમાં કહેજો તમને સ્માઈલી વાળી રોટલી કેવી લાગી.
કેવો લાગ્યો? હા ભાઈ, કમેન્ટમાં જણાવજો જરાક. દીપુ ભાભી કહે છે આ જભાન આપણે કાઢી લઈએ ને, આ જભાન ડાયરેક્ટ કઢાઈ જાય. આ સ્માઈલી વાળો થઈ ગયો એને આ જીભ થઈ ગઈ જોઈ, આમ આવી ક્યાંક છે ને ગોઠવણી આપણને ના ફાવે. હા ઓકે, હાલો ડન. વાહ ભાઈ વાહ. અત્યારના વાગી ગયા છે આઠ અને આપણે અત્યારે બેસી ગયા છીએ વિયારો કરવા માટે. આપણી ફેમિલી પણ વિયારો કરવા માટે બેસી ગઈ છે અને આ સ્માઈલીને આપણે હમણાં ભૂકા બોલાવવાના થાય છે. સ્માઈલ જશે હમણાં થોડી વારમાં. આ સ્માઈલ બિચારાને હમણાં ઘડીક જ વાર રહે, હવે વિખાઈ જાય હમણાં બધું. સચિનભાઈ પોરાણા હે, કેટલી વાર રહેવા, ઘણી વાર ન રહી, થોડીક વારમાં હમણાં બધો વીટાઈ જાય. તો બસ વિયારા કરીને વ્લોગ આખો એડિટ કરવાનો છે. એ શું
ઝલક, એક માત્ર ઝલક સચિન આહીરને જોવા મળશે તમને.
અચ્છા, મોડી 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 ઝલક દેતા રહે વાંધો.
યસ.
અરે તો ગાઈસ, તમને કેવો લાગ્યો વ્લોગ વિડીયો જરા કહેજો. આપણે હજી વ્લોગ એડિટ કરવાનો બધું બાકી છે અને તમે આપણી ચેનલમાં નવા હો તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિલતે હે ગાઈસ નેક્સ્ટ વ્લોગ વિડીયોની અંદર.